આ Tuition Classes ગેરકાયદેસર છે, નહીં પરમિશન છે, નહીં કશું નહીં, નહીં ફાયર સેફ્ટી છે. એમને એમ ખાલી સાહેબો ટ્યુશન ક્લાસીસ ચલાવે છે.
શિક્ષક બન્યો હેવાન. ટ્યુશન ક્લાસમાં નાના બાળકને આઠ દસ લાફા મારી ગાલ ફુલાવી દીધા. આણંદ શ્રી ગુરુ નાનક સોસાયટીની અંદર બેનામી ચાલતું ટ્યુશન ક્લાસમાં, જેમાં કોઈ ફાયર સેફટી કે ના કોઈ પરમિશન કે ના કોઈ ટ્યુશન ક્લાસનું નામ અને આખું મકાન જર્જરિત હાલતમાં છે. આ મકાનમાં ચાલતા ટ્યુશન ક્લાસના ટીચર તરીકે લલિત સર, જેઓએ અગાઉ સત્તર તારીખના રોજ અંશ મુરદાની નામના બાળકને કોઈ કારણ વગર બાળકને આઠથી દસ લાફા મારી બેરહેમીપૂર્વક વર્તન કરવામાં આવ્યું. નાના બાળકને લાફાની અસર એવી થઈ કે ગાલ ફૂલી ગયો, જેથી બાળકને હોસ્પિટલમાં દવા લેવા જવાનો વારો આવ્યો. બાળકના પિતાએ શિક્ષકને પૂછતા ગાલ ખેંચ્યા હોય તેવું જૂઠ્ઠું બોલી વાતને ટાળી, જેથી બાળકના પિતા અને કાકાએ સરદાર બાગ પોલીસ ચોકીમાં ફરિયાદ દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. સમગ્ર વિગત બાળકના પિતાએ જણાવેલ છે. સંવાદદાતા અલ્તાફ મલેક, diumirror News, Anand.
શું બનાવ બેટા? બેટા, તારું નામ શું છે?
અંશ મોરદાની.
અંશ.
અંશ વિક્કીભાઈ મોરદાની.
શું ઘટના બની?
ટ્યુશનના સરે માર્યું.
કેમ કે- માર્યો? કેમ માર્યો ટ્યુશનના સરે તને?
ટ્યુશનના સરે એટલા લીધે માર્યું, હું ટ્યુશનમાં એક પ્રીત કરીને એક છોકરો મને ગીલી ગીલી કરતો રહ્યો તો હું હસ્યો તો સરે એટલા એટલા લીધે આઠ દસ લાફા માર્યા.
આઠ દસ લાફા તને સાહેબે માર્યા?
હા.
શા કારણે માર્યા તને?
હું હસ્યો તો સાહેબને એવું લાગ્યું કે આ મસ્તી કરે છે, એને લીધે.
સાહેબનું નામ શું છે?
લલિત લલિત સર.
કઈ કયા ટ્યુશન ક્લાસીસમાં ભણે છે તું?
લલિત સર.
લલિત.
મનીષભાઈ તુલસીદાસ મોરદાની.
શું ઘટના બની જણાવશો?
હું છે ને આવતો હતો ઘરે લાંભેલથી, ત્યારે મારા ભાભીનો ફોન મારા પર આવ્યો કે છોકરાને ટ્યુશન ક્લાસીસ આવ્યો, બહુ માર્યો છે, ગાલ સૂજી ગયો છે. તો મેં હું એને સીધો સારવાર દવાખાને લઈ ગયો, દવા લઈ આલી, હજુ બી એનો ગાલ સૂજેલો છે. મેં ટાઉન પોલીસ ચોકીએ ફરિયાદ કરેલ છે. ત્યાંથી આજે આ સરદારબાગ ચોકી આવેલ છે ફરિયાદ.
સાહેબનું નામ શું છે જણાવશો?
લલિત સર સાહેબનું નામ છે.
અને કઈ એરિયામાં છે tuition class?
Guru Nanak society, C P college પાસે ટ્યુશન ત્યાં આવેલ છે.
તો તમે પોલીસમાં ફરિયાદ કરી છે તો શું પોલીસવાળાએ જણાવ્યું છે?
પોલીસવાળાએ આજે મને કીધું તું બોલાવીશું તમને, પણ હજુ સુધી મને બોલાવ્યો નહીં. આજે કહે છે બોલાવીશું.
ક્યારની ઘટના બની છે?
આ મોહરમના દિવસની બની છે ઘટના.
તમે પોલીસ જોડે શું માંગ કરો છો?
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.